આજરોજ નવા વર્ષનું શહેરા તાલુકા મત વિસ્તારનું સ્નેહ સંમેલન રાખવામાં આવ્યું હતું મા ખોડિયારના મંદિરના સાનિધ્યમાં. નવા વર્ષમાં પબ્લિક ખૂબ મોટી સંખ્યામાં આવેલી. નવા વર્ષની બધાને શુભકામના આપી. નવું વર્ષ ખૂબ સારું જાય, સુખ સમૃદ્ધિ અને ફળ આપનારું નીવડે તેવી શુભેચ્છા. સર્વ સમાજના લોકો અને મતદારોને નવા વર્ષની શુભકામનાઓ આપવામાં આવેલી.
મંજૂરી પત્ર પણ આપવામાં આવે છે પ્રધાનમંત્રી આવાસના.
આના લગભગ શહેરા તાલુકામાં એકતાલીસ હજાર મકાનો પ્રધાનમંત્રી આવાસના મકાનોની લગભગ આજે આ વર્ષમાં અઢાર હજાર જેટલા મકાનોની મંજૂરી મળેલી છે. અઢાર હજાર મકાનોના સંમતિ પત્ર, એલોટમેન્ટ લેટર આ લોકોને આપવામાં આવેલું છે. ત્રીસ હજાર રૂપિયા તેમના ખાતામાં જમા કરવામાં આવેલા છે.
કેટલી લાગણી અનુભવો છો અજમેરજી?
લાગણી તો દેખાય છે ને, ખૂબ સારી. શહેરા તાલુકાના મતદારોની, ભાઈઓ બહેનોની લાગણી, ખૂબ જ સ્નેહ અને પ્રેમ જે મારા પ્રત્યેનો છે એવો માતાજી સદાને માટે ટકાઈ રાખે એવી મારી શુભકામના.
જી સાહેબ, મોર ઉડારા ભ્રષ્ટાચાર મામલે બે મહિને સસ્પેન્ડ કરવામાં આવે છે અને ભ્રષ્ટાચાર સામે આપણે લાલ આંખ કરી છે, શું કહેશો?
ભ્રષ્ટાચાર કોઈ પણ હશે, કોઈ પણ માણસ ભ્રષ્ટાચાર કરશે તો ભારતીય જનતા પાર્ટીનો સિદ્ધાંત છે, ભારતીય જનતા પાર્ટીનો નિયમ છે, ભારતીય જનતા પાર્ટી કોઈ પણ ચમરબંધી હશે અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ કૃત્ય કરશે એને છોડવામાં નહીં આવે એવી ભારતીય જનતા પાર્ટી ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મિટાવવાનું ભારતીય જનતા પાર્ટીનું જે સૂત્ર છે એને સાકાર કરવા અમે કાર્યકર્તાઓ તૈયાર.
સાહેબ, આપને દારૂબંધીની બી વાત કરી છે સ્ટેજ પરથી.
તો દારૂબંધી તો ન જ જોઈએ ને. દારૂબંધી ગુજરાતમાં દારૂબંધી છે અને કોઈ ચલાવતું હશે અને મારા ધ્યાન પર આવશે તો બંધ થઈ જશે, એના વિરુદ્ધમાં પગલાં લેવામાં આવશે.
Okay sir.
Thank you.